પાદરાના વડુથી વડુ ગામેથી નકલી ડોક્ટરને વડુ પોલીસે ઝડપી લીધો છે. મળતી માહિતી મુજબ પાદરા તાલુકાના વડુ ગામે વડુ પોલીસને મોટી સફળતા હાથ લાગી છે, જ્યાં ગુજરાતમાં નકલી કચેરી, નકલી કોર્ટ, નકલી પોલીસ જેવા અનેકો કિસ્સા બહાર આવી રહ્યા છે, ત્યારે તેવામાં વડુ પોલીસે નકલી ડોક્ટર અને નકલી દવાખાનું ઝડપી પાડ્યું છે. જેમાં મળતી માહિતી મુજબ પિતા રમણભાઈ શંકરભાઈ ધોબી જે ડોક્ટર હતા, તેઓના મૃત્યુ બાદ તેમનો પુત્ર અલકેશ કુમાર રમણભાઈ ચૌહાણ ધોબી, જેઓ કોઈ પણ ડોક્ટરની ડિગ્રી વગર વડુ ગામે સરદાર ચોકમાં વાન્યા શેરીમાં ખાનગી દવાખાનું ચલાવતો હતો અને હોમિયોપેથિક તથા એલોપેથિક તથા અન્ય સાધનો રાખી લોકોના જીવ સાથે ચેડા કરતો હતો. જેની જાણ વડુ પોલીસને થતાં ત્યાં રેડ કરતા ત્યાંથી જુદી જુદી દવાઓ અને અન્ય ચીજવસ્તુઓ મળી કુલ એક લાખ અઢાર હજાર નવસો સાહીઠનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં નકલી કાંડ ચાલી રહ્યું છે, તેવામાં જો વડોદરા એલસીબી એસઓજી તપાસ હાથ ધરે તો પાદરા સહિત જિલ્લામાંથી ઘણા નકલી ડોક્ટર તથા નકલી દવાખાના ઝડપાય એમ છે. હાલ વડુ પોલીસે પકડાયેલ આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સહિતની કલમ એકસો પચીસ, એકસો નવ તથા ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલર એક્ટ ઓગણીસો છપ્પનની કલમ પંદર તથા the Gujarat Medical Practice Act ઓગણીસો ત્રેસઠની કલમ ત્રીસ, તેત્રીસ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.